જય માતાજી મિત્રો, ગુડ આફ્ટરનૂન સૌને. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આજના બ્લોગની શુભ શરૂઆત કરીએ તો સૌને જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર. કાલે રામાપીરના પાઠમાં ગઈ આવે અને આજના બ્લોગમાં જો તમે નવા હોય તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. ઘણા મિત્રો અમારા બ્લોગ જોવે છે અને જો નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી તમને નવા વીડિયો મળતા રહે. આજના બ્લોગની શરૂઆત કરીએ મિત્રો. ગુડ આફ્ટરનૂન આરતી. જો આ અત્યારે હમણાં હાલ જ ઉઠ્યા છે અને આરતી ખાય છે મમરા. કેવી મજા આવી રામાપીરના પાઠમાં? મજા આવી ને આદુ? હા,
કાલના ઉજાગરો તો અત્યારે ઉઠા હોય.
આદુને હજુ ઉજાગરો જો.
તા મમરા શું છે?
આફ્ટરનૂન ડિમ્પલ,
Good afternoon.
કેવી મજા આવી પાઠમાં? મજા આવી ને?
જોરદાર.
હા હા હા, જય રામાપીર.
અમિતભાઈ જબર મોજ કરાવી બધો. બધો નાચ્યો કૂદ્યો. જય રામ.
જબ્બા મજા આવી બધા. ગુડ આફ્ટરનૂન પપ્પા. પાણી કેવું છે?
બસ મજા.
જય રામાપીર.
જય
કેવી મજા આવી કાલે રામાપીરના પાઠમાં?
જોરદાર.
મોજ કરી પ્રયાગભાઈએ. જય રામાપીર મમ્મી. ગુડ આફ્ટરનૂન, શુભ બપોર મમ્મી. મમ્મી કપડાં વાળે છે. રામાપીરના પાઠમાં મજા આવી ને?
હમ.
ખાસું જાગી મમ્મી પહેલી વાર. આરતીનો લાવો લીધો મમ્મી.
હા, આપડે માતાજીની વય રમેતાને જાગૃત છું.
સરસ. શુભ બપોર પપ્પા, કેવું છે?
મજા મજા.
મજા આવી પાઠમાં રાત્રે?
હો, તોય બૂમ પડાવી દીધી.
પપ્પાએ બૂમ પડાવી દીધી કાલે. કોમલપુર ગયા હતા, પછી ગોકળ.
કોણ ગોકળગાડે બૂમ પડાવી દીધી.
શું વાત છે!
હા, ડબલ હોય ગયો, ડબલ હોય ગયું.
પપ્પા તો બે જગ્યાએ ગયા, બે જગ્યાએ ગાવા ગયા હતા પપ્પા, કોમલપુર અને ગોકળ. મમ્મી ચીકુ છોલે છે. રાત્રે ચીકુનો જ્યુસ બનાવવાનો છે એટલે. હારો રમીને આવે બેટા તું? હારો સમ નહીં ગયો રમવા?
રમીને આયા.
કેમ જઈને આવ્યો ને?
હા.
વેકેશનમાં તો બૂમ પડી જાય હસતી યાર. જો પવનની કેરીઓ પડી ગઈ. ખલકુલો પાડ દો ને બા,
ના, હાથે પડી દે લે. આવું થઈ જાય ને આરી
હુકાઈ જાય ઉપરથી. હા,
આવું થઈ ગયું, આ પડી જવાય છે. જો ઉપર ઉપર પેલી થઈ જાય.
બગડી જાય. પણ મારા
પકડ નીચે પર.
પાકી.
હમ.
ભાખરી અને પૌવા, બરાબર નથી? ડિમ્પલ પૌવાની તૈયારી કરે છે બનાવવા માટે. વીરુ ઉઠી ગયો છે હાલ. ઓહો વીરુ, કેમ રોકાયા નહીં ભાઈ તમે? મમા ઘેર જવાના હતા, નહીં જવું?
એમ ચેન્જ થઈ ગયું માઇન્ડ. મસ્તી વોટર પાર્કનું પણ કીધું કું તે કે મારે તો
વોટર પાર્કનું નહીં કીધું, પેપ્સી નહીં.
હા,
પેપ્સી મોલ.
એના મમાએ કીધું કે ઓય મમ્મીએ કીધું કે ગલ્લા બંધ, પેપ્સીઓ મળતી નહીં, એટલે વીરુનો પ્લાન બદલાઈ ગયો.
પેપ્સી મળતી.
હવે
મમ્મી સાચી વાત.
રામાપીર.
આવું ના સારું કરજો રમાપીર. વાગ્યા છે 7:45 અને વીરુ, આરાધ્યા અને આરવે જમી લીધું છે. હવે અમારે જમવાનું બાકી છે. ડિમ્પલ હજી બનાવે છે પૌવા.
બની છે.
બની ગયા રેડી, પૌવા રેડી છે. અને ચા તો છે જ પાછો. આજે મજા આવશે ચા છે. પપ્પા જમવા માટે મમ્મી ચલો મમ્મી પપ્પા. આ તો જમી લીધું બેટા? શું થયું કે નહીં ભાવતું? ખાઈ લે બેટા, એ ખાવું પડે તો યાર તીખું લાગે પણ ખાઈ લેવાનું. તો
હું કે મારાથી દૂજો ભરી ખાઈ લે.
ના, એવું ના કરાય. આરતીને એમણે જમી લીધું છે પૌવા.
એટલે
જો આ અત્યારે જમી લીધું છે. આ તેનો વિડીયો નહીં આવ્યો. પ્રયાગભાઈ કેવું છે? આજે જવાનું મેચ જોવા?
પતી ગયું.
પતી જઈ નહીં? ફાઇનલ મેચ પૂરી થઈ ગઈ છે. જમી લઈએ મિત્રો, જય માતાજી. વેકેશનની પ્રવૃત્તિ જુઓ, બાળકો ચિત્રો દોરે. અરે વાહ, બતાવજે તાર પેલો કૃષ્ણ બધા. વીરુ કૃષ્ણ ભગવાન બતાવો. ચાલ હશે યાર. ઓહો, બીક લાગે એવા કૃષ્ણ ભગવાન. હા ભાઈ વાહ, સરસ પ્રયાસ સારો કરે. હાલો તમારે બતાવજો. જો આરવ ચિત્ર જો એન્ટર આયા. આમ પેલું બપોરે દોરી બતાવજે.
કઈ બપોરે?
બપોરે, આજ બપોરે દોરતો હતો.
આ રહ્યું.
આવું દોરી.
લોગો લોગો આરવ જુઓ.
આ તો પકડી રાખજો.
એટલે આ ડોક્ટર આયા,
હા,
હા, કોકને જુઓ તો બસ.
ડોક્ટર આયા.
જો સિમેન્ટ
જો સિમેન્ટ પૂરું છે. આ વીરુ જેવું જોવો ને એના દોતમાં કરી દઉં ને એવું બધું બાના કરાવે છે કરે. આ ડોક્ટર અલગ આયા ભાઈ.
આ કરો,
રહ્યા દે, એવું ના કરાય બેટા.
હરખું આ કરો. એ તો દુખાય મોટા તારું થાય એવું ના આ કરો. આયુ પતી ગયું, આ પતી ગયું, આ પતી ખલાસ થઈ ગયું. આ કરો, આ કરો.
વાગ્યા છે 9:30 અને આરતી સમારે છે કેરી.
વીરો, આને નવું લે. આ નવું. એ નવું તું આ પકડી રાખ લે.
રસ કાઢવાનો છે કાલે.
આયરું મને અંદર મૂકી આવે.
અને મેચ ચાલુ છે.
આ ભરાઈ દે. એ વીરો, આયરું ભરાવાનું ના, આયરું ભરાવાનું હોય ને આયરું આમ મૂકવાનું હોય.
મુંબઈ ઇન્ડિયાને પહેલી વિકેટ લીધી છે. 10 રન પર એક વિકેટ પડી ગઈ છે પંજાબની.
આયરું મૂકી દે. તો ના કરતા.
હા, એ બધી ખાવા પડે તમારે, અડધો કલાક નહીં ખાવાનું.
પતી ગયું ઓપરેશન, મૂકી દે. અડધો કલાક નહીં ખાવાનું.
ચાર્જર મમ્મી તું
મારું પીળું, મારું પીળું.
જય માતાજી મિત્રો.
આ
જ્યુસ જુઓ, તાર મમ્મી જુઓ. આદુ આ બીજો લેવો પડશે મારે.
મારો કયો?
હોત નહીં.
તમારે તો કપ નહીં થતો.
લાવો બીજો.
તારો બ્લુ.
જુઓ, હવે બધું બદલાઈ ગયું.
મારું કયો?
મોબાઈલમાં ગેમ રમવાનું ચાલુ થઈ ગયું.
મોબાઈલમાં ચક્કા.
ચક્કા અને પાછો જો કામ ફેંકવાનું હોય આ જાતે.
પેલા પર રમતો ને અમદાવાદ ને.
આ તો મોબાઈલ જ રમો, તમે તો રમો.
મોબાઈલ.
તે બની આલો લો આવું.
હું બની આલો હેડો, કાલ ચક્કા બનાવું.
હમ.
કોની વારી આવી?
ક્લાસિક ખાલી.
Master, master.
Master લે આ શું માસ્ટર? બે. આઈ એમ સેફ. અંદર જો તાણ જ એકને કાઢો તો જ દરવાજો ખુલશે.
આજુ તાર પાવડર નહીં આજુ.
કોઈનું કશું કહેવાનું નહીં.
બોલ મમ્મી, ચક્કા આવ્યો આવી ગયા.
આદુ આદુ ઊભી રે, ઓને કાઢવા દે એટલે તાર દરવાજો ખુલી જશે.
મોબાઈલમાં પાળી નાથે પડે ચક્કા.
કરો.
કેવા નહીં કેવા.